રાજકોટ સહિત સમગ્ર દેશમાં માતાજીની આરાધના કરવાનો અવસર એટલે નવરાત્રિ, જેમાં જુદી જુદી અર્વાચીન ગરબીમાં દીકરીઓ ગરબે ઝૂમતી જોવા મળે છે. રાજકોટના પોલીસ હેડક્વાર્ટરમાં પણ છેલ્લા 36 વર્ષથી ગરબીનું ખાસ આયોજન કરવામાં આવે છે. નવરાત્રિ પોલીસ જવાનો જ્યારે બંદોબસ્તમાં હોય છે ત્યારે તેમના પરિવારના સભ્યો પણ ગરબાની મજા માણી શકે તે માટે આ ખાસ આયોજન કરવામાં આવે છે. પોલીસ હેડક્વાર્ટરમાં રહેતી 5 વર્ષથી લઈ અને 12 વર્ષ સુધીની બાળાઓ આ ગરબામાં ભાગ લે છે, જેમાં ટિપ્પણી રાસ, ભુવા રાસ અને તલવાર રાસ ખૂબ પ્રચલિત છે.
અહીંયા ઘણા બધા સારા રાસ હોય છે: ભુવા રાસ, તલવાર રાસ, ખોડિયાર રાસ.
5 વર્ષથી લઈને 12 વર્ષ સુધીની બાળાઓ આમાં રાસ ઉત્સવમાં ભાગ લઈ શકતી હોય છે અને તમામ બાળાઓને એક મહિનાની પ્રેક્ટિસ કરાવવામાં આવે છે અને એક મહિનાની પ્રેક્ટિસ પૂરી થયા પછી અહીંયા 10 દિવસ સુધી રાસ રમાડવામાં આવે છે. નવે નવ દિવસના અલગ અલગ રાસ હોય છે. તાળી રાસ હોય છે, ટપ્પા રાસ હોય છે, ટિપ્પણી રાસ હોય છે. તમામ બાળાઓને અલગ અલગ જ રાસ રમાય છે રોજ ડેઈલી, જેથી કરીને પોલીસ ડ્યુટી પર હોય તો તેમના બાળા, તેમનો પરિવાર અહીંયા આનંદ અને ઉત્સાહથી પણ ભાગ લઈ શકતો હોય છે.